મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા કાચો મટીરીયલ ખાડામાં ભરી દેતા 24 કલાકમાં ખખડધજ. ઓરવાડ ગામની સીમમાં દાહોદ ઇન્દોર નેશનલ હાઈવે ઉપર પાનમ બ્રિજની બાજુમાં મસમોટા ખાડાઓ પડી જતા ખખડધજ હાલતમાં માર્ગ દેખાઈ રહ્યો છે. આ પાનમ બ્રિજથી અંદાજે 4 કિલોમીટર દૂર ભૂતિયા ગામ ખાતે ટોલ ટેક્સ આવેલું છે. પાનમ નદીના બ્રિજની બાજુમાં મસમોટા ખાડાઓ પડી ગયા છે, પરંતુ ટોલ ટેક્સના અધિકારીઓ રોજે રોજ અવર જવર કરતા હોય છે. 2 દિવસ પહેલા મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા રોડ ખાતાના અધિકારીઓને દેખાવ પૂરતું ફક્ત ને ફક્ત ગ્રીટ નાખી સમારકામ કરવામાં આવ્યું હતું. હાલમાં 24 કલાકની અંદર મોટા મોટા ખાડાઓ પડી જતા ખખડધજ હાલતમાં રસ્તો કેમેરામાં કેદ થયો છે. મસ્ત મોટા ખાડાઓ પડવાથી રસ્તા ઉપર ચાલતા વાહનો મોટી સંખ્યામાં ચક્કાજામ જોવા મળી રહ્યો છે. શું અધિકારીઓને આંખ આડા કાન કરી ફક્ત ને ફક્ત ટોલ ટેક્સ જ ઉઘરાવવામાં રસ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ પગલે મસમોટા ખાડાઓનું સમારકામ ઝડપથી કરવામાં ન આવે તો મોટો અકસ્માત સર્જાય તેવી સ્થિતિ સેવાઈ રહી છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.